નમસ્કાર મિત્રો, હું BIPINKUMAR Patel આપણી Patel business and Consultancyની ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જાણીશું વિલ યાને વસિયતનામું ભાગ -૨, જેમાં ભારતમાં વસિયત કેમ બનાવવું, કેવી રીતે બનાવવું. અત્યાર સુધી અગાઉના ભાગ -૧ની અંદર આપણે તેના લક્ષણો, વસિયતના ગેરકાયદેસર ગુણો, આ બધું આપણે જાણ્યું. આપણે બધા સંપત્તિ સર્જન કરવાનું કામ કરી રહ્યા છીએ, તેની વ્યવસ્થા કરવાનું પણ જાણીએ છીએ. તેથી હવે આપણી સંપત્તિની વહેંચણી કરવાનું આજે જાણીશું. જન્મતા તમામ લોકોનું મૃત્યુ નિશ્ચિત છે, તેથી મૃત્યુ પહેલાં વસિયત બનાવીને આપણે આપણી સંપત્તિનો નિકાલ પૂર્વ નિશ્ચિત કરી શકીએ છીએ. વિલ દ્વારા આપણી જે સંપત્તિ છે એનો વહીવટ આપણી ગેરહાજરીમાં યોગ્ય થાય તે માટે આપણે આ વિલ યાને વસિયતનામું બનાવી શકીએ છીએ. આપણી સંપત્તિનું કોઈ દુરુપયોગ ના થાય, ઝઘડાના સ્વરૂપ ના થાય, તે સારું આપણે આ વસિયતનું યાને વિલનો ઉપયોગ કરી શકીએ છીએ. આજે વસિયતનામું યાને will, will યાને વસિયતનામુંનો ભાગ -૨માં પ્રકરણ -૨, ભારતમાં વસિયત કેમ બનાવવું. આપણા દેશની અંદર વસિયત કેવી રીતે બનાવવું, એમાં કયા કયા સ્ટેજ, કયા કયા માળખાનો ઉપયોગ કરવો અને કેવી રીતે એ વિલ તૈયાર કરવું કે જે વિલ કાયદાની રુચિમાં ગ્રાહ્ય રહે. તો આપણે આજે જાણીશું કે ભારતમાં વસિયત કેમ બનાવવું. વસિયતમાં કેટલાક ભાગો હોય છે જે પૂર્ણ થઈ વસિયત બને છે. એમાં જાણીએ પગલું 1, શરૂઆતનું નિવેદન. જ્યારે વસિયત લખવાની શરૂઆત થાય તો એમાં નિવેદન જે હોય કે પ્રથમ ફકરામાં વસિયતકર્તાએ એમ નિવેદન કરવું જોઈએ કે પોતે પૂર્ણ સભાન અવસ્થામાં આ વસિયત કરી રહ્યા છે અને પોતે કોઈપણ પ્રકારના દબાણથી મુક્ત છે. વસિયત ઘડતી વખતે પોતાનું નામ, સરનામું, ઉંમર અવશ્ય દર્શાવવાના હોય છે. આ પહેલું સ્ટેજ છે જે વસિયત જ્યારે લખતા હોઈએ ત્યારે શરૂઆતનું નિવેદન, એમાં પ્રથમ જે ફકરો હોય એની અંદર આ દર્શાવ્યા મુજબ એમને ઉલ્લેખ કરવાનો હોય છે. એ પોતે સભાન અવસ્થામાં હોવા જોઈએ અને એ કોઈ પણ પ્રકારના દબાણમાં અથવા કોઈના વશમાં થઈ આ વિલ કરતા ન હોવા જોઈએ. અને જ્યારે વસિયત ઘડતી હોય એ વ્યક્તિ એનું પોતાનું નામ, સરનામું અને ઉંમર સ્પષ્ટ દર્શાવવાના હોય છે. હવે આપણે જાણીએ પગલું 2, એટલે સ્ટેપ નંબર 2, મિલકતની અને દસ્તાવેજની વિગતો. બીજો જે પેરેગ્રાફ આવે એની અંદર બીજા ફકરાની અંદર હવે પછીના ફકરામાં ઘર, જમીન, દરદાગીના, બેંકમાં જમા થાપણો, પોસ્ટમાં કરેલ રોકાણો, શેર, મ્યુચ્યુઅલ ફંડમાં કરેલ રોકાણો, તેની કિંમતો વગેરેની જે બી મિલકત છે તેની તમામ માહિતી દર્શાવવાની હોય છે. હવે જોઈએ પગલાં નંબર 3, સ્ટેજ નંબર 3, માલિકીની વિગતો. વસિયતમાં છેલ્લે વસિયતકર્તાએ કઈ મિલકત, થાપણો, ઘરેણાં, પોસ્ટલ કે શેર સર્ટિફિકેટો વગેરે કોને અને કેટલા પ્રમાણમાં આપવા ઈચ્છે છે તેની વિગતો આપવી જોઈએ. આવી કોઈ મિલકત જે સગીરને આપવામાં આવે તો તેની સગીરાવસ્થા પૂરી થતાં સુધી કસ્ટોડિયનની નિમણૂક પણ કરવી જોઈએ. એ સ્ટેજ નંબર 3ની અંદર જો કોઈ એવી મિલકત છે કે જે સગીર અવસ્થામાં આપવામાં આવતી હોય તો એને કસ્ટોડિયન તરીકે કોઈ વ્યક્તિની નિમણૂક કરવાની હોય છે કે જે એની સગીરાવસ્થા પૂરી થાય એટલે તરત જ એનો માલિકી હક એ વ્યક્તિને તુરંત મળી જાય. તો આવી એક કસ્ટોડિયનની રચના એમાં કરવાની, જો સગીરને આપવાની હોય તો. હવે આપણે જાણીશું પગલાં નંબર 4, વસિયતમાં સહી અને સાક્ષીકરણ. પગલાં નંબર 4ની અંદર આપણે જાણીએ કે વસિયતમાં સહી એટલે વસિયત કરનારની સહી અને સાક્ષીકરણ વિશેની માહિતી. તો ચાલો જાણીએ વસિયતમાં સહી અને સાક્ષીકરણ. વસિયત આ રીતે પૂર્ણ થયા બાદ વસિયતકર્તાએ ઓછામાં ઓછા 2 સ્વતંત્ર સાક્ષીઓની હાજરીમાં વસિયતમાં પોતાની સહી કરવી જોઈએ. વસિયતના છેડે તારીખ અને સ્થળ પણ દર્શાવવા જોઈએ. વસિયતવાળો કાગળ એક કવરમાં મૂકી તેને સીલ કરવું જોઈએ અને તેના પર સીલ થયાની તારીખ અને તેના પર વસિયતકર્તાની સહી થવી જોઈએ. સાક્ષીઓએ સીલ થયેલ કવર પર સહી કરવાની કોઈ જરૂર રહેતી નથી. યાને વસિયત જ્યારે લખાતું હોય ત્યારે પ્રથમ શરૂઆતનું નિવેદન, મિલકતની અને દસ્તાવેજોની વિગત લખ્યા બાદ, માલિકીની વિગતો લખ્યા બાદ, જ્યારે વસિયતમાં વસિયતકર્તા સહી કરશે અને એનું કવરને સીલ કરવામાં આવશે અને એ સીલ કવર ઉપર વસિયતકર્તાએ સહી કરવાની રહેશે. આની અંદર જે કવર ઉપર જે બે સાક્ષીઓ છે એમને સહી કરવાની રહેશે નહીં. તો આ માહિતી જો આપને પસંદ આવી હોય તો આપણી Patel business and Consultancyની ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વધુમાં વધુ આ વિડીયોને શેર કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આવી અવનવી માહિતી માટે આપ આ ચેનલને અવિરત સબસ્ક્રાઈબ અને શેર કરતા રહેજો. તેમજ આવતા વિડીયોમાં આપણે જાણીશું પ્રકરણ નંબર 3, વસિયતના પ્રકારો, મતલબ વિલના પ્રકારો. જય હિન્દ.